જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. મિત્રો, આજે આપણે મહત્વનો વિડીયો રજૂ કરી રહ્યા છીએ આપણી ચેનલ પરથી 2025ના ચોમાસાના સંપૂર્ણ કાર્યક્રમનો. મે મહિનાથી શરૂઆત થાય છે અને ઓક્ટોબર મહિના સુધીની તમામ તારીખો કે જેની અંદર માવઠું, વાવાઝોડું કે વરસાદના રાઉન્ડોની જે કંઈ શક્યતા દેખાઈ રહી છે તેના વિશેનો સંપૂર્ણ કાર્યક્રમ, કયા મહિનામાં કેટલા વરસાદી રાઉન્ડ આવી શકે છે, કેવા મહત્વના રાઉન્ડ આવી શકે છે, કયા મહિનામાં થોડી અછત ઊભી થઈ શકે છે, કઈ તારીખોમાં અતિવૃષ્ટિના એંધાણ દેખાઈ રહ્યા છે, કઈ તારીખોમાં વાવાઝોડાની શક્યતાઓ છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોમાં રજૂ કરવાના છીએ. એનાથી પહેલાં માવઠા વિશેની આપણે આગાહી આપી દીધેલી હતી. આજે માવઠાની આગાહીનો છેલ્લો દિવસ છે, એટલે કે 12 તારીખ છે. આવતીકાલથી માવઠાના વિસ્તારોમાં ખૂબ મોટા પાયે ઘટાડો થઈ જશે અને લગભગ 14 તારીખથી આ માવઠાની અંદરથી આપણે સંપૂર્ણપણે મુક્ત થઈ જશું. મિત્રો, વિડીયોની શરૂઆત કરી દઉં છું એનાથી પહેલાં આપ સૌને નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે ચેનલ પર તમે નવા આવ્યા હો તો આજે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ મહત્વની માહિતી તમામ ખેડૂતો સુધી પહોંચી શકે, ખેડૂતો પોતાના આયોજન સરળતાથી બનાવી શકે. કારણ કે મિત્રો, અત્યારે આપણે જે રજૂ કરી રહ્યા છીએ તે કચ્છ કાતરાની આગાહી પ્રમાણે પેલી માવઠાની આગાહી આપણે સંપૂર્ણપણે સત્ય સાબિત થઈ છે, એટલે આગળના તમામ રાઉન્ડો વિશે ખાસ કરીને મહત્વનો આ વિડીયો થઈ રહ્યો છે. આપ સૌને નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી ખાસ કરીને જોઈ લેજો, કારણ કે કયા મહિનાની અંદર કઈ તારીખોમાં કેટલા રાઉન્ડ આવી શકે છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને મળી જશે. આ એક વિડીયોની અંદરથી 2025ના ચોમાસા વિશેના તમામ વરસાદના રાઉન્ડો વિશે તમને માહિતી મળી શકે છે, જેથી કરીને ખૂબ આસાનીથી તમારા ખેતી કાર્યો થઈ શકે છે. ખાસ કરીને મિત્રો, શરૂઆત કરશું વિડીયોની તો મે મહિનાની સૌથી પહેલાં જે આગાહી છે તેના વિશેની વાત કરીએ તો મે મહિનાની સૌથી પહેલો વરસાદનો રાઉન્ડ છે 5 તારીખથી 12 તારીખ, એટલે કે આજે એ રાઉન્ડ વરસાદનો પૂરો થયો છે ને આ વરસાદી રાઉન્ડ માવઠા રૂપે જોવા મળશે. જો કે મિત્રો, આ માવઠાની અંદર પણ અતિવૃષ્ટિ જેવો વરસાદ જોવા મળ્યો છે, તેમ છતાંય આ ચોમાસાની શરૂઆત નથી, તેથી એને માવઠું જ ગણવામાં આવશે. આગળના વરસાદની રાઉન્ડની વાત કરીએ તો મે મહિનાની અંદર ફરીથી એક રાઉન્ડ 25 તારીખ આસપાસ જોવા મળશે. આપણે આગળના વિડીયોમાં તમને તારીખ આપી છે 23 તારીખ, એટલે કે આ 23 તારીખ આસપાસથી ફરીથી તમને એક વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે અને આ રાઉન્ડ સૌરાષ્ટ્ર સુધી કદાચ લિમિટ રહી શકે, દક્ષિણ સૌરાષ્ટ્રમાં તેની શરૂઆત થઈ શકે છે, કારણ કે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે જેમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે અને એકલ દોકલ વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે. મિત્રો, આ રાઉન્ડની અંદર કુદરતી સંકેતોના આધારે એક વાવાઝોડું બને તેવી સંપૂર્ણપણે શક્યતા દેખાઈ રહી છે, જેનો આપણે એક અંદાજ આપી શકીએ છીએ, કારણ કે આ કુદરતી સંકેતોના આધારે તમારા સુધી માહિતી પહોંચાડી રહ્યા છે, જેમાં વાવાઝોડું બનવાની શક્યતા છે 23 તારીખ આસપાસના રાઉન્ડની. આ વાવાઝોડું દરિયાની અંદર બની શકે, જે બંગાળની ખાડીમાં પણ હોઈ શકે અને અરબ સાગરની અંદર પણ હોઈ શકે. ખાસ વાત કરીએ તો અત્યારે વાવણી લાયક વરસાદ થઈ ગયો છે અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને મગફળીના વાવેતર, જે ઓરવીને આગોતરી મગફળી વાવે છે તેમના વાવેતર થઈ ગયા છે. એમના માટે આ વિડીયો ખાસ છે, કારણ કે અંતમાં તમને કયા સમયે આ માંડવી નીકળશે, એટલે કે આ મગફળી તમારી નીકળશે ત્યારે શું હશે પરિસ્થિતિ તેના વિશેનો સંપૂર્ણ અંદાજ અત્યારથી તમને મળી જશે. વાત કરીએ આગળના રાઉન્ડની, એટલે કે જૂન મહિનાના વરસાદના રાઉન્ડની, તો જૂન મહિનાની શરૂઆતમાં જ એક વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે અને આ રાઉન્ડ ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વાવણી લાયક વરસાદ આ રાઉન્ડની અંદર જોવા મળશે. જે રાઉન્ડની તારીખ છે 5 જૂન. 5 જૂનની આસપાસનો આ રાઉન્ડ છે જે 4થી 5 દિવસ ચાલવાનો છે, એટલે કે 2 દિવસ પહેલાં શરૂઆત થઈ શકે છે અને 5 તારીખ પછી 2 દિવસ સુધી ચાલવાનો આ રાઉન્ડ. મિત્રો, આગળ વાત કરશું જૂન મહિનાના આગળના રાઉન્ડની, તો જૂન મહિનાનો આ બીજો રાઉન્ડ હશે અને આ રાઉન્ડની અંદર 15 તારીખ આસપાસથી એક ફરીથી નવી એક સિસ્ટમ જોવા મળી શકે છે અને આ સિસ્ટમના આધારે ફરીથી વરસાદ જોવા મળી શકે છે. અને મિત્રો, મહત્વની વાત એ છે કે આ સિસ્ટમની અંદર પણ કુદરતી સંકેતો મળી રહ્યા છે કે અરબ સાગરની અંદર વાવાઝોડું કદાચ આ સમયે બને અથવા તો આ સમયે મજબૂત સિસ્ટમ બનશે અને ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં જે વિસ્તારો બાકી હશે તેમાં ફરીથી વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે. હવે મિત્રો વાત કરવાની છે જૂન મહિનાના ત્રીજા રાઉન્ડની અને જૂન મહિનાનો આ છેલ્લો રાઉન્ડ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ, સાર્વત્રિક વાવણી લાયક વરસાદનો રાઉન્ડ કહી શકાય તેવો રાઉન્ડ છે અને એની સંભવિત તારીખો છે 27થી 30, એટલે કે એન્ડની અંદર જૂન મહિનાના છેલ્લા દિવસોની અંદર એક મહત્વનો રાઉન્ડ આવી શકે છે અને આ વરસાદના રાઉન્ડની અંદર ગુજરાતની અંદર સાર્વત્રિક વાવણી લાયક વરસાદ થાય એવી સંપૂર્ણપણે શક્યતા દેખાઈ રહી છે. તો આ એક મહત્વનો રાઉન્ડ હોઈ શકે છે ગુજરાતના ખેડૂતો માટે. મિત્રો, હવે આગળ વાત કરશું જુલાઈ મહિનાની, તો જુલાઈ મહિનો હંમેશા ચોમાસા માટે મહત્વનો મહિનો હોય છે અને જુલાઈ મહિનાની અંદર ભરપૂર વરસાદ આપણે ત્યાં પણ જોવા મળતો હશે. એવી જ રીતે જુલાઈ મહિનાના 2025ના વર્ષમાં ટોટલ 3 સારા વરસાદના રાઉન્ડ જોવા મળી શકે છે. જુલાઈ મહિનાની અંદર સૌથી પહેલો રાઉન્ડ છે એ 5 જુલાઈ આસપાસ જોવા મળી શકે છે. જે આ રાઉન્ડની મિત્રો વાત કરીએ તો આ રાઉન્ડ 4થી 5 દિવસ ચાલી શકવાનો છે, 6 દિવસ સુધી પણ આ રાઉન્ડ લંબાઈ શકે છે અને 10 તારીખ સુધી વરસાદ જોવા મળી શકે છે. ત્યાર પછી જુલાઈ મહિનાના મધ્યમાં એક મહત્વનો રાઉન્ડ, અતિ મહત્વનો રાઉન્ડ, જે ટૂંકો પણ ખૂબ સારા વરસાદનો રાઉન્ડ હોય તો એ 15 તારીખ આસપાસ ફરીથી જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો 14થી 18 તારીખો જે છે આપણી નોંધની અંદર છે, તો તે વરસાદનો રાઉન્ડ જુલાઈ મહિનાની અંદર ખૂબ મહત્વનો રાઉન્ડ 18 તારીખની આસપાસ જોવા મળી શકે છે, એટલે કે 15 તારીખ આસપાસ જોવા મળી શકે છે. અને મિત્રો એક પેટર્ન સાથે મે મહિનાના અંતમાં એક રાઉન્ડ જોવા મળે છે, એવી જ રીતે જૂન મહિનાના અંતમાં એક રાઉન્ડ જોવા મળે છે, એવી જ રીતે જુલાઈ મહિનાના અંતમાં પણ એક રાઉન્ડ જોવા મળે છે. ફરીથી એ તારીખો 27 જુલાઈ આસપાસથી આ રાઉન્ડની શરૂઆત થઈ શકે છે અને ઓગસ્ટના શરૂઆતના દિવસો સુધી આ વરસાદી રાઉન્ડ આગળ પણ જોવા મળી શકે છે. મિત્રો ખાસ કરીને મહત્વની વાત અહીંયા એ કહી દઈએ કે જુલાઈ મહિનાના આગળના 15 દિવસ, એટલે શરૂઆતના જે 15 દિવસ છે, આગળના 15 દિવસમાં ખૂબ સારા વરસાદ જોવા મળી શકે છે. કદાચ એવું પણ મળે કે જે આપણે વચ્ચે ગેપ દેખાડ્યો છે ગેપ પણ ના જોવા મળે, અથવા તો એ જે વરસાદના દિવસો છે તેમાં અતિવૃષ્ટિ જેવા વરસાદ જોવા મળે, નદી નાળા છલકાય એવી તમામ શક્યતાઓ દેખાય છે. જુલાઈ મહિનાના શરૂઆતના 15 દિવસની અંદર કોઈ એક વિસ્તારમાં અતિવૃષ્ટિ જેવા પણ એંધાણ આ રાઉન્ડની અંદર જોવા મળી શકે છે.
તો મિત્રો, જેમ જૂન મહિનાની અંદર પણ વરસાદના 3 રાઉન્ડ જોવા મળ્યા, તેવી જ રીતે જુલાઈ મહિનાની અંદર પણ વરસાદના 3 રાઉન્ડ, સારા વરસાદના 3 રાઉન્ડ જોવા મળી શકે છે. એવી જ રીતે ઓગસ્ટ મહિનાની અંદર પણ વરસાદના 3 રાઉન્ડ જોવા મળી શકે છે, જે નાના અને હળવા વરસાદના રાઉન્ડ હશે. જેમ આપણે આગળ કહ્યું તેમ ઓગસ્ટ મહિનો થોડો વરસાદ બાબતે નબળો રહી શકે છે. તેવી જ રીતે આપણે જે કસ કાતરાના આધારે નોંધ રાખી હતી તેના અનુસંધાને જ આપના સુધી માહિતી પહોંચાડી હતી અને ફરીથી અત્યારે તારીખો આપી રહ્યો છું ત્યારે પણ કહું છું કે ઓગસ્ટ મહિનાની અંદર મહત્વના 3 રાઉન્ડ આવી શકે છે, નાના અને હળવા વરસાદના રાઉન્ડ આવી શકે છે, જેમાં છૂટાછવાયા વિસ્તારો બાકાત પણ રહી શકે છે અને એવો એકાદ વિસ્તાર હશે કે થોડા ઘણા વિસ્તાર ગુજરાતની હશે કે આ સમય ઓગસ્ટ મહિનાની અંદર વરસાદની અંદર ખેંચ પડશે. તો કયા દિવસોની અંદર વરસાદની અંદર ખેંચ પડી શકે છે તેના વિશેની આગળ માહિતી મેળવીએ તો ઓગસ્ટ મહિનાની અંદર પણ વરસાદનો રાઉન્ડ 5 તારીખ આસપાસ જોવા મળી શકે છે. 4 તારીખથી 8 તારીખ સુધીનો આ રાઉન્ડ 3થી 4 દિવસ આ વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે. ત્યાર પછીનો જે વરસાદનો રાઉન્ડ છે એ 15 તારીખ આસપાસ જોવા મળી શકે છે, એટલે કે 14થી 18માં ફરીથી 2થી 3 દિવસનો આ વરસાદી રાઉન્ડ જોવા મળી શકે છે. ત્યાર પછીનો ઓગસ્ટ મહિનાનો જે છેલ્લો રાઉન્ડ છે તેની વાત કરીએ તો ઓગસ્ટ મહિનાનો છેલ્લો રાઉન્ડ 25 તારીખ આસપાસથી ફરીથી જોવા મળી શકે છે અને 25થી 28 એટલે કે 2થી 3 દિવસનો આ હળવા વરસાદનો રાઉન્ડ ફરીથી જોવા મળી શકે છે. મિત્રો, સપ્ટેમ્બર મહિનાની વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનાની અંદર પણ અગાઉ જેમ કહ્યું તેમ 3 વરસાદના રાઉન્ડ જોવા મળી શકે છે. પણ મિત્રો, સપ્ટેમ્બર મહિનાની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદના રાઉન્ડ જોવા મળી શકે છે. સપ્ટેમ્બર મહિનો વરસાદ માટે ફરીથી એક્ટિવ જોવા મળી શકે છે અને ખાસ કરીને એ સમયની વાત કરીએ તો કઈ તારીખોમાં વરસાદના રાઉન્ડ જોવા મળે તો સપ્ટેમ્બર મહિનાની અંદર પહેલો વરસાદનો રાઉન્ડ 3 તારીખથી 7 તારીખ દરમિયાન જોવા મળશે, એટલે 5 તારીખ આપણે નોંધવાની રહેશે. ફરીથી ગાજવીજ સાથે ભારે વરસાદનો રાઉન્ડ છે. ત્યાર પછીનો વરસાદનો રાઉન્ડ છે 10 તારીખથી 14 તારીખ સુધી, 10થી 14 સપ્ટેમ્બરની અંદર જોવા મળશે. આ પણ ગાજવીજ સાથે ભારે વરસાદનો રાઉન્ડ છે. અને મિત્રો, સપ્ટેમ્બર મહિનાનો છેલ્લો રાઉન્ડ એ ખાસ મહત્વનો રાઉન્ડ છે, કારણ કે આ વરસાદ લાંબો ચાલી શકે છે. જેની અંદર વાત કરીએ તો 18 તારીખથી 28 તારીખ સુધીનો આ વરસાદનો રાઉન્ડ ચાલી શકે છે અને જેની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં અલગ અલગ દિવસે ભારે ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે અને આ સમયે પાક નુકસાની થાય એવા સંપૂર્ણ શક્યતા છે. અતિવૃષ્ટિ જેવો વરસાદ જોવા મળશે, જેના કારણે પાક નુકસાની, અતિશય પાક નુકસાનીનો બનાવ પણ બની શકે છે. કુદરતી સંકેતોના આધારે આપણે અને કસ કાતરાના આધારે આપણે આ માહિતી આપી રહ્યા છીએ. ફરીથી મિત્રો, સંપૂર્ણપણે પેટર્ન પર જ હાલી તો ઓક્ટોબર મહિનાની અંદર પણ 3 વરસાદના રાઉન્ડ જોવા મળી શકે છે. છૂટાછવાયા વિસ્તાર હશે અને હળવા વરસાદના રાઉન્ડ હશે. તીવ્ર ગાજવીજ સાથે આ વરસાદના રાઉન્ડ જોવા મળી શકે છે. પણ આ વરસાદના રાઉન્ડની વાત કરીએ તો આ વરસાદના રાઉન્ડની તારીખો છે 1થી 3 ઓક્ટોબર, 10થી 14 ઓક્ટોબર અને 18થી 22 ઓક્ટોબર. આ 3 મહત્વના રાઉન્ડ જોવા મળી શકે છે. જેમ મિત્રો જૂન મહિનાની અંદર અને મે મહિનાની અંદર શરૂઆતમાં વાવાઝોડાનો જે ખતરો દેખાઈ રહ્યો હતો, તેવી જ રીતે ઓક્ટોબર મહિનાની અંદર પણ વાવાઝોડું આકાર પામી શકે છે. અને ખાસ કરીને એની તારીખોની વાત કરીએ તો જે તારીખો આપણે નોંધવામાં આવી એ તારીખો છે 9થી 14 ઓક્ટોબર અને 18થી 25 ઓક્ટોબર. આ બંને તારીખો દરમિયાન ફરીથી વાવાઝોડાની શક્યતાઓ દેખાઈ રહી છે, જેમાં સમુદ્રની અંદર વાવાઝોડું બની શકે છે.
મિત્રો, આપણે જે વાવાઝોડાની વાત કરી છે સંપૂર્ણ વર્ષ દરમિયાન, એ વાવાઝોડાની અંદર એવું પણ બની શકે કે દરિયાની અંદર એ વાવાઝોડા જોવા મળી શકે અથવા તો મજબૂત સિસ્ટમો એ સમય દરમિયાન જોવા મળી શકે છે અને જે વરસાદના રાઉન્ડ સારા આવી શકે છે, અથવા તો એ જો સિસ્ટમો ગુજરાતથી દૂર જાય તો એ વરસાદના રાઉન્ડ ના આવી શકે, પણ એ જ સમય દરમિયાન તમને દરિયાની અંદર અથવા તો આપણી ઉપર એક સારી સિસ્ટમો જોવા મળી શકે છે અથવા તો વાવાઝોડા આકાર પામતા જોવા મળી શકે છે. તો સંપૂર્ણ કાર્યક્રમ છે એ મિત્રો કસ કાતરા અને કુદરતી સંકેતોના આધારે છે. આનો ટૂંકમાં સાર જો તમારે જાણવો હોય અને યાદ રાખવો હોય 2025નું વર્ષ કેવું રહેશે તેના વિશેની સંપૂર્ણ માહિતી જાણવી હોય તો તમારે એટલું જ યાદ રાખવાનું છે કે દરેક મહિનાની અંદર 3 રાઉન્ડ આવવાના છે વરસાદના. મિત્રો, તેની તારીખો છે એ છે 10થી 14. દરેક મહિનાની પાંચે પાંચ મહિનાની અંદર 10થી જે 14 તારીખો છે તે મહત્ત્વની છે. તેમાં મહત્ત્વના વરસાદના રાઉન્ડ જોવા મળી શકે છે અને તમામ રાઉન્ડોને ખાસ તમારે યાદ રાખવી હોય અને તારીખો આગળ પાછળ થઈ શકે એવા અનુમાન સાથે જો તમે કોઈ લખી ના શકતા હો તો માત્ર એટલું જ યાદ રાખવાનું છે, 5, 15 અને 25. દરેક મહિનાની 5 તારીખ, 15 તારીખ અને 25 તારીખ આસપાસના વરસાદના રાઉન્ડો છે, જેમાં 2 દી આગળ પણ છે અને 2 દી પાછળ પણ છે. સાથે લાંબા રાઉન્ડ છે તો એ 8થી 10 દિવસ પણ ચાલી શકે છે અને ટૂંકા રાઉન્ડ 2થી 3 દિવસ ચાલી શકે છે. આ છે ટૂંકમાં યાદ રાખવાની એક ટ્રીક અને આ હતી આજની આપણી માહિતી. મિત્રો, સંપૂર્ણપણે ગુજરાતની અંદર કોઈ મોટા ખગોળશાસ્ત્રી દ્વારા જો આ જ્ઞાન આપવામાં આવ્યું હોય તો એ ખગોળશાસ્ત્રી છે એ છે નિલેશભાઈ વાલાણી દ્વારા સંપૂર્ણપણે મને સાથ સહકાર આપવામાં આવ્યો છે અને તમારા તમામ વોટ્સએપ ગ્રુપની અંદર નિલેશભાઈ વાલાણીની આગાહી આવતીકાલ અથવા 1-2 દિવસની અંદર સંપૂર્ણપણે લેખિતમાં જે રજૂ કરેલી છે એમનું જે પાકું લખાણ છે તમારા સુધી પહોંચી શકશે. અને ખાસ કરીને આજે જે મેં માહિતી આપી છે તેમના એ લખાણને, તેમના એ અનુમાનને ખાસ નોંધ કરી અને મેં તમારા સુધી માહિતી પહોંચાડી છે. જો કે મેં પણ કસકાતરાની આગાહીઓના આધારે તમારી સાથે આગળ વિડીયોની અંદર માહિતીઓ આપી દીધી છે. આજની માહિતી અને આગળની જે મેં માહિતી આપી છે તેની સાથે તમે સરખામણી કરી શકો છો. ક્યાં કંઈ ફેરફાર છે અથવા તો ક્યાં તમને કહેવા જેવું લાગી રહ્યું છે એ તમારા તમામ સૂચનો અમારા સુધી પહોંચાડી શકો છો. ખેડૂતોને ખૂબ સારું વરસ થાય અને ખૂબ સારો ફાયદો થાય એવી આશા સાથે તમામ ખેડૂતોના આયોજનો સારી રીતે પાર પડી જાય અને ચોમાસા દરમિયાન કોઈ પણ જાતની અતિવૃષ્ટિના બનાવો બને કે ભારે વરસાદના રાઉન્ડ બને જેમાં ખાસ કરીને ઓછામાં ઓછી નુકસાની થાય અને તેમના આયોજન પ્રમાણે કામ થઈ શકે એટલા માટે થઈને વધુને વધુ તમારા સુધી માહિતી પહોંચાડવાનો અમે પ્રયાસ કરશું. સંપૂર્ણ વર્ષ દરમિયાન સારામાં સારા એનાલિસિસ તમારા સુધી પહોંચાડવાનો પૂરો પ્રયાસ કરશું. તો આ હતી આજની માહિતી. ફરીવાર નવા વિડીયો સાથે અને નવી માહિતી સાથે આપની સાથે જોડાશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.